સ્પેસમાં જવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો. ભાઈ બે કરોડની ઘડિયા છે. મિત્રો, ચાલુ રસ્તામાં અચાનક વરસાદ પડી ગયો. પાણી નહીં ભાઈ, એક તો આવેલો. પૈસા થઈ ગયા, પૈસા બહુ પૈસા થઈ ગયા. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે સવાર સવારમાં એકદમ જોરદાર વરસાદ આવી ગયો. જો ખાલી વરસાદ આવે છે, આમાં દેખાય નહીં એટલું બધું દેખાય નહીં આમાં, પણ આવે છે સારો એવો. જો અહીંયા ઝીણા ઝીણા છાંટા પડે છે. વરસાદ તો આવે એમ એકદમ હેવી લેવલનો. આમાં દેખાય ને વૈધો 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 વૈધો, કાળું કાળું ડિબાંગ છેડું છે, એટલે વરસાદ આવી છે તો ખરી. કાલે સારો એવો આવી ગયો તો આજે સારો એવો આવે છે. અત્યારે હમણાં ચાલુ થયો એકદમ જોરદાર, અચાનક જ ચાલુ થઈ ગયો, કઈ ખબર જ ન પડી. સાયકલ વાળા ભાઈ છે એ પલળતા જાય છે. બધા ગાડી ઊભી રાખીને ઊભા રહી ગયા. જો વરસાદ આવ્યો ને એમાં આખું ટોળું વળી ગયું એક ઝાડવા નીચે. ઓલા પણ ઊભા રહી ગયા બધા, ટોળું વળી ગયું નીચે ને બધી ઝાડવા નીચે. મિત્રો, વરસાદ રહી ગયો છે અને તડકો ખાઈ બોલો. એટલે આમ કઈ વાતાવરણ છે કે શું છે? લા ઘડીક તડકો આવે, ઘડીક વરસાદ આવે, ઘડીક થઈને પાછું વરસાદ આવે, પાછો તડકો આવી જાય, પાછા વાદળા થઈ જાય. છે શું આ બધું હાલે છે? કેવી આ સિસ્ટમ? લા તડકો આવે બોલો. જો
ये सब क्या देखना पड़ रहा है?
આવું ના આવું હાલ્યા રાખે. મિત્રો, બહાર આવી ગયા છીએ, થોડુંક કામ છે, થોડુંક એક વસ્તુ લેવાની છે ગજબની. હમણાં આટો મારવા ગયો તો ત્યાં હતી નહીં, પણ હવે બીજી જગ્યાએ જવું જોઈએ. જોરદાર દોસ્તાર મળી ગયો. કે શું કરતો તો આયા
આટો મારવા
તો આવી હો આપણો. હા છે ભાઈ, કાળું થોડો કંઈક કરતો લાગે. કપડા કાળા પહેર્યા, હાલ કઈ ખાવા જાય. પકોડી લાય, મજા છે.
અરે મારો ભાઈ સુરતથી જ આવ્યો છું.
કેમ સુરત કેદી લે
હે સુરત ગયો કાલે પરમદી બપોરે ગયો તો આમ મળ્યા નહીં તેથી પરમદી બપોરે ગયો તો આજે હવે ઘરે ખાવાનો ટાઈમ છો છ વાગે તારો ભાઈ આવ્યો, ડાયરેક્ટ અહીંયા આવ્યો, પછી ડાયરેક્ટ ઘરે જાય.
તે ઓલો તો છોલે કુલ તો મારે ખાવાનો છે. છોલે કુલચે, છોલે કુલચે કોલેજ જઈ રે કાલ કાલ રેડી, કાલ ખાઈ બરોબર, ડન ને?
તો બિલકુલ ચાલશે. હાલે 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 કોલેજ કાલે હાલે. હા બરાબર બરાબર. કાલ ડન, કોલેજ ડન.
ઓકે. મિત્રો, ચાલુ રસ્તામાં અચાનક વરસાદ પડી ગયો. તો ખાલી વરસાદ આવે છે, કાંઈ ગાડી ઊભી રાખીને ઊભું રહેવું પડ્યું. એકદમ ધોકાર વરસાદ આવ્યો, પલળી ગયો જો આખો આખો. તો અહીં ગાડી ઊભી રાખીને આપણે અહીં જરીક વાર ઊભા રહી ગયા. ત્યાં હવે ધીમો પડી ગયો છે થોડોક, એટલે હવે પાછા ઘરે જઈએ. હા, વધે છે ઘટે છે, વધે છે ઘટે છે, એમાં જવું કેમ? થોડોક આવે વાંધો નહીં આવે, પલળી જાય. ચાલુ વરસાદ હો, ધીમો પડી ગયો છે, નીકળી ગયા સીધા ઘરે. મિત્રો, ખાલી વેધર જો, વાતાવરણ જો, ખાલી ગુલાબી ગુલાબી થઈ ગયું. વરસાદ આવ્યો ને તે વરસાદ આવ્યો તો ગુલાબી ગુલાબી વાતાવરણ થઈ ગયું. વાતાવરણ જ અલગ બદલાઈ ગયું, કલર જ બદલાઈ ગયો. બ્લુમાંથી સીધું ગુલાબી ગુલાબી થઈ ગયું. ખતરનાક વાતાવરણ છે, પણ ગજબનું લાગે છે હો. વાંધો ન આવ્યો એટલો બધો. આ બે પબજી રમ્યા, બે પબજી રમ્યા છે કે કામ હે નહીં હો. આ તો બે પાછો મોટો માણા હે, ધંધાદારી પાછો પબજી રમે. ત્યાં જ જો ખાલી મોકસ જો રમે જો ખાલી હાવું નથી જતો, કઈ સંભળાતું નથી. ના રહ્યો હેવી પ્લેયર પબજી રમવા વાળા, પબજી ગેંગ છે.
આ ધંધાદારી પબજી રમે કે સારું લાગતા છે. ધંધાદારી પબજી રમે, પબજી રમે સિવાય કઈ કામ ધંધો નહીં હાલ.
આપણે પેલા આપણે પેલા ઈ જ
गजब बेइज्जती है।
આપણે હવે મૂકી દીધો ને, આપણે મૂકી દીધું આ બધું.
કરતા તો હમણાં બે દીધા સુધરી ગયા એટલે કીધું કાંઈ નહીં.
આપણે હવે આ બધી બધી વસ્તુ મૂકી દીધી, ફૂલ ફોકસ. હા, રમવા કરે હું છોકરાઓ રમે, છોકરાઓ રમવા દે. તારે અંતરિક્ષમાં જવું હે?
નહીં,
આપણે સાયન્ટિસ્ટ છે, જવું હે? એટલે આવ્યો હે, તું જોતો ખરી જોવસ તારે સાયન્ટિસ્ટ જોય રહ્યો.
तुमसे ना हो पाएगा।
એટલે એ કેમ એમ? એટલે આ બહુ મોટો સાયન્ટિસ્ટ છે. તમારે કંઈક રોકેટ બોકેટનું કામ કામકાજ હોય, સ્પેસમાં જવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો.
આ નવું એડ કર્યું.
એટલે આમ તો જો નહીં જોતો. એટલે એ કંઈક કેના રાણાભાઈ અને એ રાણાભાઈ શું કેવું?
એ હામું જોઈ લે, તને ફેમસ કરી દે.
અલા યાર તને ક્યાં આવે? આ હાલો, આ ભાઈ, આ ભાઈ રોનક છે બસ, સાયન્ટિસ્ટ નથી. રોનક લા રોનકભાઈ, એ રોનકભાઈ નહીં જોતા યાર.
ઓલો ઓલો ફોટો હમણાં દીધો નહીં.
આમ હું કેવું યાર?
શરમાય છે.
લા યાર આ હું થોડું હાલે. આ રહ્યો જો, મળી ગયો હવે.
હાલો કાશ્મીર કાશ્મીર.
આઈ ગયો ભાઈ. આ ભાઈ છે રોનકભાઈ, સાયન્ટિસ્ટ નથી પણ બહુ મોટું માથું છે, બરોબર ને?
હા, આઈટીમાં કઈ કામ હોય તેમને મળે.
બહુ મોટું કામ. આઈટીમાં કઈ કામ હોય બહુ મોટું તો આ ભાઈને મળવું.
તું એ આઈટીમાં જ છો ને?
હું આઈટીમાં જ છું.
गजब बेइज्जती है।
ઇમોશન ઇમોશનલ ડેમેજ.
એ ક્યાં હે?
એટલે આવું
એટલે પણ મોટું કામ કીધું એમ.
ઉભો તો રે, મને બોલવા તો દેજી બે જી.
એટલે મોટું કામ કીધું પણ
હું તો વાત આપણે આઈટીમાં જ છીએ, પણ આપણાથી મોટું કામ કરવું હોય તો આ ભાઈને મળવાનું એમ.
નોલેજ એમની પાસે
નોલેજ બોલે આમ પાણી લઈ આવે. એટલી વાર કીધું ત્યાં તો પાણી લેવા ગયો.
પાણી
ભાઈ, તમારે ખીચડી ખાઈને હમી હાલમાં કૂતરા ભયે ને પેલા હુઈ જાઓ.
નથી ભાઈ, એક તો હારો.
લેવા કોણ કીધું?
પાણી નહીં પાય એક તો આવ્યો,
એ તો કેટલી દહ વાર કીધું તઈ એ આવ્યો.
દસ વાર કઈ નહીં.
પાણી લેવાના જ જતો ઘેરે.
ઘર છે મારું દૂર,
હું ઘર આ એ બે ડગલા આલો તે ઘર આવી જાય છે, પાછું કે ઘર
બે ડગલે નો આવે.
તો કેટલા ડગલા ગણતો જાતો, ગણીએ ગણી.
હમણાં ઘરે જાઉં ત્યારે ગણતો જાય.
તો આપણે ઓલું વીજળીનું હતું એ શું હતું? વીજળી પેલા પડે કે ભાઈ અવાજ આવે? આણે એવી ખોજ કરી હતી કે પેલા વીજળી પડે પછી અવાજ આવે.
એ કેવલભાઈ કેવલભાઈ આ પાડે છે એવું જ હોય.
એમાં આ સહમત છે કે વીજળી પેલા પડે અને પછી અવાજ આવે. તો એને મંતવ્ય લઈએ ઉભો રહે. હું કેવું તારું ભાઈ, એવું કેમ છે? એવું છે સાચીનમાં પેલા વીજળી પડે પછી અવાજ આવે, એવું કેમ છે?
કીધું તો ખરા, તારી
લાઇટની.
એટલે તો મેં તમને કીધું અમારી કરતા વધારે નોલેજ આની પાસે છે.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
ઉભો રહો, હું હું ફરીથી બોલ.
લાઇટની સ્પીડ વધારે છે અવાજ કરતા, એટલે પેલા વીજળી પડે ને પછી અવાજ સંભળાય.
હા હા, આ એક બીજો નવો માણસ એડ થયો આમાં. આ આ લાઈનમાં બીજો માણસ એડ થયો છે.
ના ના, આ તો હું જનરલ નોલેજ કહેવાય આને.
એટલે એવું છે?
હું જનરલ નોલેજ આ
તારી પાસે છે આવું નોલેજ?
ખબર જ હતી.
તારી પાસે કેવું ઓલું?
હાય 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 હાય.
એની પાસે જો કેવું નોલેજ છે ખબર?
એની પાસે સ્ટીલનું નોલેજ છે. સ્ટીલનું કામ કામકાજ હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો.
અલા એલ્યુમિનિયમ એલા કેમ આમ એલ્યુમિનિયમ નહીં છે,
તમારે ટૂંક સમયમાં વજન ઘટાડવો હોય ને
બસ સ્ટીલમાં બોડિયામાં સ્ટીલ લખ્યું છે.
તમારે એ
એલ્યુમિનિયમ એન્ડ સ્ટીલ.
ઉભો ઉભો હા
બંધ થા તમારે ટૂંક સમયમાં વજન ઘટાડવો હોય તો આયુષને મળો.
હા, એ બે કિલો.
હા, પાંચ પાંચ મિનિટમાં બે કિલો વજન ઘટાડેલો.
જો તમને લાગે આમ બે, તમને આમ લાગે છે કે આમ આમ વધ્યો, આમ ઘટ્યો છે? જો તો કઈ લાગે છે?
આ ટી શર્ટ આમ જોવો તો આ ઓવર સાઈઝ ટી શર્ટ છે, ઓલું ને રેગ્યુલર નહીં, ઓવર સાઈઝ ટી શર્ટ છે જુઓ.
આમ જો તો આમ આમ કઈ કઈ લાગે? પાછો કે મારે વજન ઘટી ગયો હમણાં એમ કેતા.
ક્યારે મેં એવું નહીં, બે કિલો વધી ગયો.
એલા એ સરાસર જૂઠ બોલે છે, ખોટું બોલે છે. એ ઘડી કર્યું ગાઈ ગયો એ.
હું ખોટું બોલું છું?
લા યાર, પાણી પીવડાતો નહીં પાછો કે ખોટું નહીં બોલ. આ રોના કે આ પાડે છે.
गजब बेइज्जती है।
એ પૂરું થઈ ગયું, એ પોપટ કરી નાખ્યું. એ યાર,
આને તો નકરું ગેમ સિવાય કઈ ખૂજે જ.
આને આ આને ગેમ સિવાય કઈ વાતું જ ન હોય, આને ગેમ સિવાય કઈ વાતું જ ન હોય.
આને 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 આયુષ સેલ્ફી કોણ છે?
એટલે આને આવાનું રાખવા ભગવાનને રાખવાના હોય,
જો
સિગ્મા મેલ છે.
આને ભગવાનને રાખવાના, આવી
ભગવાન ભગવાન
સમજો
જગ્યાએ આવા ફેરે.
જો
સમજો સમજી લે,
જો આમ જો, આ જો, આ જો, આ જો, આપણે ભગવાન છે.
અંદર એ ભગવાન
આ આને પણ આ દુનિયા વાળો અલગ ને અલગ જ છે.
જો
પાછી બે કરોડની ઘડિયાળ પહેરે છે, પછી બે કરોડની ઘડિયાળ છે એ પાછી લાલ દરવાજા વાળી છે.
સમજો.
ડુપ્લિકેટ.
डेढ़ सौ रुपया देगा।
તારું શું કેવું?
બોરે પ્રાઇસ બતાવતા એ વોચ અલગ તો આઈ રે આઈ રે વોચ જો, વોચ જો તમે, આ વોચ આ છે.
એ એકસો ત્રેસઠ, એકસો ત્રેસઠ, એકસો ત્રેસઠ. પોલ ખુલી ગઈ, પોલ ખુલી ગઈ. જો વોચ આજ છે, વોચ આજ છે, વોચ આજ છે, આજ છે વોચ.
આઈ રે
ના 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 ના, પકડાઈ ગયો, પકડાઈ ગયો. જો જો, હા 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 હા, બોલ.
જો આ રિયલ વોચ છે. એ આ બે આ બે દેખાડ જો, આ અને આ અને આ આમાં ક્યાં દેખાય છે વ્હાઈટ કલર નું મારી વોચમાં?
અલા કલર તો બદલાવાનો જ ને, કલર તો અલગ અલગ જ હોય. કેમ તું કોલેજ કેમ નહીં જતો ભાઈ? બિઝનેસમેન છે એટલે નહીં જતો. ધંધો હારો હાલી ગયો, ધંધો હારો હાલી ગયો છે એટલે આ ભાઈને
ફૂલ સ્ટેક જવાબ
જાવ છું
કોલેજ જવાની ઈચ્છા નહીં થતી.
આવડી.
ખોટું બોલમાં, ખોટે ખોટું.
એડવાન્સ એડવાન્સ જવા
પરીક્ષા દેવા જાઓ છું.
પરીક્ષા દેવા નહીં, એમનેમ જવાની વાત કરું.
ઓલું થ્રેડ મલ્ટી થ્રેડિંગ
ધંધો ધંધો હારો હાલી ગયો એટલે નહીં જતો.
એમને ત્યાં જઈને શું કરવાનું?
પૈસા થઈ ગયા, પૈસા બહુ પૈસા થઈ ગયા સમજો ને, એટલે વધતો જ જાય છે, જાડ્યો થતો જ જાય છે, પૈસા વધી ગયા ને એટલે બેઠા બેઠા ભાઈ એ તો એનાથી તો આગું જ રહેવાનો, આગો રે.
મારી પાસે આ પૈસા પૈસા આ ભાઈ પાસે હોય, રાણાભાઈ પાસે. હાલા ઘડી કે ઘડી કે બોટલો
એટલે જ હું બધા અહીંયા બેઠો છું ને, એટલે જ હું અહીંયા બેઠો છું, ખબર જ છે.
જો એટલે જે મેન મેન સીટ ઉપર બેઠો છે એટલે આ ઊંચી પાડ લેજો ને. બે કરોડની ઘડિયાળ પહેરે, ફોન છે એવી લેવલનો, અને આ બાજુ આમ જો ખાલી આ
ફોન જો તું ખાલી આમ જો, આમ જો,
આ બીજી આ ડબ બીજી વખત નાખેલો.
गजब बेइज्जती है।
આ બીજી વખત જે વાર એટલે તો જ બીજી વાર નખાય ને, પૈસા હોય તો. એમને થોડી કઈ નખાય, આપણે નાખી છે બીજી વાર.
ટકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
હા, બહુ મોટી મોટી વાતો હાલે છે ભાઈ, કારણ કે આપણે વહીવટ કરવાની જરૂર નહીં.
તું તો છે ને ખબર જ નહીં પડતી આને, ધંધો કરે હે.
આ બધા મોટા માણસ હે, બધી મોટી મોટી વાતો કરે છે.
આ બે આ બે આ બે કંઈક ઓલું બનાવ એપ્લિકેશન બનાવવાનું વાતો કરે.
આ બે ખા આ બે કંઈક એપ્લિકેશન બનાવવાની વાત કરતા હતા. ભવિષ્યમાં જો બહુ મોટી એપ્લિકેશન તમારા સામે આવે ને તો આ બે બનાવેલી છે. આ બે બે મોટા કારીગરો, નામ યાદ.
નામ યાદ રાખી લેજો બરોબર, ભવિષ્યમાં
આ રાણો છે, આ છે સાયન્ટિસ્ટ ભાઈ, બરોબર. એટલે બે જો મોટી તમારી સામે આવે ને તો આ બેના ડેવલપર છે, અને એને વેચવા વાળો આવડો આવે છે, વેચવા વાળો આ રહ્યો છે, આ ખરીદવા વાળો આવી રહ્યો છે.
ટીમ ટિલમેન ઓફ રઘુ
હું એ છું હારે, હું હારે હશું હો.
ધંધા વાળો હે.
કિલર સ્માઈલ થઈ જાય.
અરે.
અરે રે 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 રે. હાલો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા છીએ. નવા નવા ચહેરા તમને મળતા છે હમણાંથી. તો હવે આજ માટે આટલું જ છે. બાકી આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.